કચ્છમાંથી હાલ જ એવા દ્રશ્યો સામે આવ્યા હતા કે જ્યાં એવું લાગી રહ્યું હતું કે ગુજરાત પોલીસ ગૌતમ અદાણી માટે કામ કરી રહી છે અને ખેડૂતોને તેમના જ ખેતરમાંથી ઢસડવામાં આવ્યા હતા, મહિલાઓ સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો, ખેડૂતોના કપડાં ફાડવામાં આવ્યા હતા. અને હવે આ સમગ્ર બાબતને લઈ અને હવે આમ આદમી પાર્ટીના raju karpada સામે આવ્યા છે અને મોટું નિવેદન આપ્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કચ્છમાં ભચાઉ અને આજુબાજુના વિસ્તારોમાં અદાણી પાવરનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, જેની અંદર સાતસો ને પચાસ કિલોવોટની લાઇન નાખવાની છે અને એને લઈ અને ખેડૂતો દ્વારા હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે એ લાઇન ખેડૂતોના ખેતરોમાંથી નાખવાની છે અને ત્યાં અદાણી કંપની જે છે એ ખેડૂતોને જંત્રીનો ભાવ આપી રહી છે અને ખેડૂતો જે છે એ ખેતરોનો ભાવ વધારે છે એની માંગ કરી રહ્યા છે. એને એને લઈ અને સમગ્ર બાબતને લઈ અને માહોલ ગરમાયો અને ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હતો. અને આપણે જોયું કે ત્યાં અચાનક ગુજરાત પોલીસ પહોંચે છે અને ખેડૂતોની અટકાયત કરવામાં આવે છે. અટકાયત પણ ઠીક છે, પરંતુ એ અટકાયત જે રીતે કરવામાં આવી હતી એ દ્રશ્યો આપણે જોયા હતા કે કેવી રીતે પોલીસ જે છે એ મહિલાઓને તેમના જ ખેતરમાંથી ઢસેડીને લઈ જાય છે, ખેડૂતોના કપડાં ફાડવામાં આવે છે અને આ વાતને લઈ અને વિરોધ પણ કરવામાં આવ્યો. ત્યારે હવે આ વાતને લઈ અને આમ આદમી પાર્ટીના raju karpada સામે આવ્યા છે અને નિવેદન આપ્યું છે. સૌપ્રથમ સાંભળીએ raju કરપડાએ શું કહ્યું.
અદાણી અને પાવર ગ્રીડની પાંચ લાઈનો મારા ખ્યાલથી હમણાં અહીં નીકળે છે. હજી આવનાર સમયમાં દોસ્તો આ લાઈનો આવવાની છે. અદાણી અને પાવર ગ્રીડે જે ઉપાડો લીધો છે એ જોતા એવું લાગે છે કે જમીન તમે રાખી લો ને એમ આંખ વ્યા જાય, જમીન જ આપણે દઈ દઈએ. ભાઈ તમે બે હજાર સત્તરમાં જ્યારે કચ્છની અંદર રાણા સાહેબ અમે લોકો લડ્યા, એ વખતે બે હજાર સત્તરમાં રેમ્યા મોહન કલેક્ટર હતા ભુજના, એમને એ વખતે હુકમ કરેલો એક હજાર ત્રણ રૂપિયા પિયત વિસ્તારમાં વળતર ચૂકવવું. હજી બે વર્ષની વાર છે, અત્યારથી રાયડું પડવા માંડી, હિસાબ તો બાકી છે. એ વખતે બે હજાર સત્તરમાં પંદર રૂપિયાથી લઈ પિસ્તાલીસ રૂપિયા સુધીની કોઈ પણ જંત્રી હોય, સરેરાશ ખેડૂતને પિયત એક હજાર ત્રણ રૂપિયા, બિન પિયત નવસો પચાસ રૂપિયા વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવેલી. ત્યાર પછી બે હજાર વીસ એકવીસમાં બાવીસમાં હળવદ તાલુકાના ગામડાઓમાંથી જ્યારે power grid company line high tension line પસાર કરતી સાતસો પાસઠ કેવીની, ત્યારે પણ આ હુકમ અનુસંધાને વળતર ચૂકવવાની વાત કરવામાં આવી. અત્યારે જ્યારે અદાણીની લાઈન નીકળે છે, ખરેખર તો કલેક્ટર છે એ લેન્ડ કમિટીના ચેરમેન છે. ભવિષ્યમાં આ બજાર ભાવ કેટલો વધે એવું છે, જે બે હજાર ત્રણમાં ઇલેક્ટ્રિસિટી એક્ટ નામનો કાયદો બન્યો એના આધારે ભવિષ્યમાં આ જમીનના ભાવ કેટલા વધે એવું છે, જીઆઈડીસી વિસ્તાર કેટલો દૂર, શહેરી વિસ્તાર કેટલો દૂર, હાઈવે કેટલો દૂર, આ બધું કેલ્ક્યુલેશન કર્યા પછી કલેક્ટરે ભાવ નક્કી કરવાના હોય અને ત્યાર પછી ખેડૂતને સંતોષ થાય ત્યાર પછી કંપની વાળાએ ખેડૂતના ખેતરમાં પોલ ઊભો કરવા પ્રવેશ કરવાનો હોય. અહીંયા તો બધું નિયમ બિયમની એસી તૈસી છે.
કોઈ જાતનો નિયમ નહીં. કલેક્ટરને અદાણીનો અધિકારી આવીને કે સાહેબ આવું આવું કરવાનું, એટલે કલેક્ટર કે ઓકે થઈ જશે. સચિવને જઈને કે આવું આવું કરવાનું છે એટલે કે થઈ જશે. અહીંયા નીકળતી power grid company અને અદાણીના રિમોટ એના હાથમાં છે અને એના ડાગલા બનીને અહીંના કલેક્ટર કામ કરે છે, ડાગલા બનીને કામ કરે છે કંપનીઓના. અરે ધિક્કાર છે તમારી માએ જન્મ દીધો તમને, અમારો જગતનો બાપ. અહીંયા જ્યારે પોતાના ખેતરમાં અમે કાયમ માટે હું એક વાત કહું છું કે ભાજપના નેતાઓ અને કલેક્ટરો જે એની માને પ્રેમ નથી કરતા એટલો પ્રેમ અમે ખેડૂત અમારી ધરતી માને કરીએ છીએ. અમારા ખેતરમાં ઉભા પાકમાં જેસીબી ચલાવો, અમારા ખેતરમાં બળજબરીપૂર્વક પોલીસને લઈને પ્રવેશ કરો છો. ઉપરવાળાના દરબારમાં આવનાર સમયમાં તમામ લોકોનો હિસાબ થવાનો છે. આજે તમે કંપની પાસેથી પૈસા લઈ લ્યો છો અને ખેડૂતની વિરોધમાં જજમેન્ટ આપો છો. આવનાર સમયમાં અમે ખેડૂતો પણ સંગઠિત થશું અને આવનાર સમયમાં કમ્પ્લીટલી હિસાબ વ્યાજ સાથે કરવાનો છે. દુઃખ દોસ્તો એ વાતનું છે કે જેને આપણે સત્તામાં બેસાડ્યા, જેને માથે બેહારી અને ગાંધીનગર સુધી મોકલ્યા, જેને માથે બેહારીને દિલ્હી સુધી મોકલ્યા, બાજુના ગામમાં રહે છે, પણ ખેડૂતો માટે લાગણી મરી ચૂકી છે. અમારા ખેડૂતો માટે લાગણી નથી. ભાજપના તમામ નેતાઓને, મોરબી જિલ્લાના નેતાઓને કહીએ છીએ કે તાકાત હોય તો એક વખત ખેડૂતો માટે અવાજ ઉઠાવો. અમારી પાર્ટીને અમે પડખે મૂકી અને ખેડૂતોની સાથે, તમારી સાથે ઉભા રહેવા તૈયાર છીએ. એક વખત અમારા ખેડૂત માટે અવાજ તો ઉઠાવો. પોલીસ કર્મચારી મિત્રો પણ ઉભા છે, એને પણ કહીએ છીએ તમે કંઈક ને કંઈક ખેડૂતના દીકરા છો. આવનાર સમય ખેડૂતોની સરકાર બનવાની છે, ગરીબોની સરકાર બનવાની છે. તમે પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતના દીકરા છો. કાલે તમારી પર પણ આ સરકાર અત્યાચાર કરશે, તેથી તમારી માટે લડવા અમે ખેડૂતો ઉભા હઈશું. બાકી કોઈ નેતા આવવા નથી. એક પણ નેતા પોલીસ અધિકારી માટે લડવા નથી આવવાનો. ક્યાંક ને ક્યાંક નાના કર્મચારીઓ તો ખૂબ બિચારા લાગણીશીલ હોય છે. Constable, head constable, P S I, P I સુધીના બરાબર છે. એથી ઉપરના જે છે એના હાળાના ખિસ્સા કોઈ દી ભરાતા જ નથી. એથી ઉપરના જે છે એના તો એમ જ થાય, ગૃહમંત્રી આવે ને તો મેડલ લઈ લો. ઉપરથી સૂચના આવી ખેડૂતોને લઈ જાઓ પકડીને, એટલે ખેડૂત બાપડો એના ખેતરમાં રોતો હોય તેમ છતાં એને બળજબરીથી પકડી અને લઈ જવામાં આવે. આ અધિકારીઓ જે પોલીસ વાળા તમને ઢસડીને લઈ જાય છે ને એને આ ગમતું નથી હોતું, પણ એની ઉપર જે આદેશ કરે છે ને એ ભાજપ વાળાએ દત્તક લઈ લીધો દીકરો હોય છે હોય છે. પણ બધાને કહીએ છીએ અમારે તમારું સન્માન બે હજાર સત્યાવીસમાં કરવું, મેડલ બેડલ આપવા, વ્યવસ્થિત મેડલ આપવા છે. સપનું દોસ્તો લઈને નીકળ્યો છું. આ વાત વારંવાર પાછા એક ધક્કે તો માને નહીં, બે ત્રણ ધક્કા કરાવે. બે ત્રણ નેતા એવું કે કે ચૂંટણી આવે ત્યારે જો મત દેશો તો પાણી ચાલુ રહેશે. મારી વાત સાચી છે? બે હાથ ઊંચા કરીને મને કહો, આ વાત સાચી છે?
અમે એ લીલનના જબા પહેરીને ખદડા નેતા બેઠેલા છે, એને એક વખત કહી દો અમે જગતના બાપ છીએ અને જે દિવસે અમારી યુનિટી બની તે દી નેપાળ વાળી થવાની છે. ચૂંટણી પછી તમામ જગ્યાએ એક વાત આવી કે ખરેખર ભાજપની સામે જો મજબૂતાઈથી કોઈ લડી શકે તો માત્ર આમ આદમી પાર્ટી છે. ભાજપની પોલીસથી જો કોઈ ના ડરતું હોય તો આમ આદમી પાર્ટી. મારતા, જેલમાં પૂરતા, પકડતા, તમારી પોલીસને આગળ કરીને જુઠ્ઠા કેસ કરાવતા અને તમારી પોલીસથી ડરી જતી હતી એ કોંગ્રેસ હતી. આમ આદમી પાર્ટીનો સૈનિક છે, તમારી જેલની તાકાત નથી કે અમને ડરાવી શકે. ગળું દબી દેવાનો હતો ત્રણસો સાત. અમારી ઉપર કેસ થાય ત્રણસો સાત થી હેઠી કોઈ કલમ જ નહીં આવતી. અમે ભાઈને કીધું તું ત્યાં, મેં કીધું ભાજપના નેતાને જો સપનું આવી ગયું કે raju karpadaએ રાતે લાફો માર્યો છે, પૂર્વ મંત્રીની ઉંમર થઈ ગઈ છે, અત્યારે હોય એને ગોતો. વાત એ છે કે રાતે સપનું આવે કે raju karpadaએ મને લાફો માર્યો, સવારે સીધો હળવદ પોલીસ સ્ટેશન જાય. એક અમારો વાઘ શું કે સપનું ન હોત ને સાચું હોત ને સાચું દાંત પડી ગયો હોત અને લોહી નીકળતું હોત, સમયસર દવાખાને ગયા ન હોય અથવા ગયા હોય ડાક્ટર ન મળે અને એ નેતા મરી જાય તો શું કરવાનું ભાઈ? કરો ત્રણસો સાત. પોલીસ સ્ટેશન જાય અને સામે આરોપી આમ આદમી પાર્ટીનો હોય એટલે ઠેઠ ગૃહ વિભાગમાંથી ફોન આવે કે ભાઈ ગુનો દાખલ કરો, ગુનો દાખલ કરો. ગોપાલભાઈ ઇટાલિયા અને કચ્છની અંદર એક ભાઈએ ફોટો ભેગો પડાવ્યો. હવે એ ભાઈ કોઈક ગુનાવાનું કે જુગારના પૈસા રાજુભાઈ દીધા. ગોપાલભાઈના મદદ કરતો એ આરોપી આની પ્રેસ કોન્ફરન્સ પાછા કચ્છના એસપી સાહેબે કરી. એસપી સાહેબ પણ ગુના કરતા, એમાં એને ગોપાલભાઈ મદદ કરતા. બીજા દી હવારે હું ગોપાલભાઈ અને અમે ટોળું લઈને બધા ગયા. એસપી ભાઈએ કીધું આ આરોપી છે ગોપાલભાઈ, પકડી લો. તો પકડવાના નથી. કીધું કેમ? તો કીધું ઉપરથી કીધું તું એટલે એને બોલી ગોપાલભાઈને આરોપીને રાખો. તો આરોપી નથી રાખવો. અમૃતલાલ બિચારા પ્રશ્ન પૂછવા ગયા કે અમારી સોસાયટીમાં પાણી નથી આવતું, ભાજપ વાળાએ કેસ કર્યો. એ કે અહીંયા મંત્રીની સભા હતી, અમૃતલાલ મંત્રીને મારી લેવાના હતા. એ કે જો રાતે સાપામાં આવ્યું ત્યારે અમૃતલાલને ખબર પડી કે મારી ઉપર કેસ થઈ ગયો. કેસ શીનો થયો? તો કે પાણીની રજૂઆત કરવા ગયો, વિસ્તારમાં પાણી નથી આવતું તોય કેસ. બીજા દી ખંભે બેહારીને અમે લઈ ગયા પોલીસ સ્ટેશન. અમારે નથી રાખવા. વાત અમે એ છે દોસ્તો કે જો તમે ક્યાંય પણ ખોટો કેસ થાય તમારી પર, આપણે વાજતે ગાજતે ઢોલ નગારા હારે પોલીસ સ્ટેશન જવાનું છે. ક્રાંતિના બીજ રોપવા આવ્યા છીએ અને આ ભાજપને ત્રીસ વર્ષના એના મૂળિયા ઉખેડવાની જવાબદારી ભગવાને ખેડૂતોના હાથમાં આપી છે. વાત એ છે દોસ્તો કે ખેડૂતના દીકરા મેદાનમાં આવે અને એ તમને કહેવા આવ્યો છું, બસ યુનિટી બનાવી લ્યો, આપણું સંગઠન બનાવી લ્યો. હું દરબાર છું, હું પટેલ છું, હું દલવાડી છું, હું રજપૂત છું. આમાંથી બહાર નીકળી અને એક વખત પોતાની ઓળખ આપો કે હું ખેડૂતનો દીકરો છું. ભગવાનનું રૂપ હોય ને તો સામે બેઠેલા ખેડૂત છે, જેને હું ભગવાન માનું છું કે ખેડૂત છે એ ભગવાનથી વિશેષ એટલા માટે પૃથ્વી પર છે કે નુકસાન કરશે એ ખેડૂતોને પૂછીએ કે દર વર્ષે તમારું દેણું વધતું જાય છે, ઘટતું જાય છે? ખેડૂતની અંદર અંતર આત્માને પૂછે એટલે ખબર પડે કે અમારું દેણું વધતું જાય છે. દોસ્તો, આજે ખેડૂત ખેતી છોડી રહ્યો છે, પોતાના બાળકોને ખેતી ન કરે એના માટે થઈ અને ક્યાંક ને ક્યાંક કોકના કારખાનાનો મજૂર બનાવવાનું ખેડૂત પસંદ કરે છે, પણ ખેતી કરાવવાનું પસંદ નથી કરતો બાળક પાસે, કારણ કે ખેતી ખોટમાં છે. અને ખેતી એટલે ખોટમાં છે કે સરકારમાં બેઠેલા લોકો ઉદ્યોગપતિની સાથે છે ને ખેડૂતની સામે છે. કપાસના એકવીસો રૂપિયાની જાહેરાત કરવાની માન્ય અરવિંદ કેજરીવાલજીએ કહ્યું. ભાજપના એક પણ ધારાસભ્ય, એક પણ સાંસદ સભ્ય બોલ્યા નથી કે એકવીસો મળવા જોઈએ. અમે કહીએ છીએ કે અમારા હળવદની બજારમાં દાડમના દસ રૂપિયા ભાવ કરીને તમે ખેડૂત હારે મજાક કરવાનું બંધ કરો ભાઈ. અહીંયા દસ રૂપિયામાં દાડમ વેચાય. અમુક અમુક ખેડૂતોએ બાપડાએ એક તો દાડમ વાવ્યા પછી ચોથા વર્ષે નીપજ આવવાની ચાલુ થાય અને જેવી નીપજ આવે ત્યારે ખબર પડે દસ રૂપિયા આઠ રૂપિયા કોઈ ધણી ન થાય અને ખેડૂત બાપડો બજારમાં ટ્રેક્ટર ખાલી કરીને વયો જાય. આનાથી મોટી પીડા કઈ હોય દોસ્તો? જેને સમજાય એને સમજાય, પણ જે માણસ મટી ગયા છે ને ભાજપનો નેતા બનીને રોબોટ થઈ ગયો છે ને, આને ક્યારેય નહીં સમજાય. આવા લોકો નહીં સમજાય આ પીડા. તમે ત્રણ વર્ષ કોઈની પાછળ સતત મહેનત કરો છો, બાળકની માફક છોડને ઉછેરો છો અને એ છોડને જેસીબી મશીન હાકીને જ્યારે પડામાંથી ખેતરમાંથી બહાર કાઢવાનું થાય ત્યારે દોસ્તો પીડા શું હોય? આ પીડા જેને ખેતી કરી હોય એ સમજે, જેને રાત્રે નાકા વાળ્યા હોય એ સમજે, જેને ટાઈટ વેઠી હોય, તડીકો વેઠ્યો હોય એ સમજે. સીધા સત્તામાં બેહીને અમે તો ખેડૂતો માટે સારો નિર્ણય લીધો અને ખેડૂતોની આવક બમણી થશે ને લોકડું ઢીકડું થશે. ગાંધીનગરમાં બેઠા બેઠા થાય ત્યાં ખેતરમાં આવો એક વખત. તમારાથી પાણી નથી અપાતું, તમારાથી ભાવ નથી અપાતા, અમારા બાળકોને ભણાવી શકતા નથી, તમારાથી થવાનું છે શું? આ જવાબ એમની પાસે નથી. અહીંયા લાંબા સમયથી હું જોઉં છું કે હળવદ આસપાસના વિસ્તારમાં, હળવદની વાત હોય કે માળિયાની વાત હોય, હાઈ ટેન્શન લાઈનનો દિવસે દિવસે પ્રશ્ન વધતો જાય છે. મારી વાત સાચી છે દોસ્તો? આજે એક ખાતરી એ પણ તમને આપવા આવ્યો છું કે અમારા કાર્યક્રમો આ ત્રીસ તારીખ સુધી કન્ટિન્યુ છે. ત્યાર પછી કાનબા અહીંના ખેડૂતોને જ્યારે પણ હાઈ ટેન્શન લાઈનના મુદ્દાને લઈને તમને એવું થાય કે સંગઠિત બની અને લડવું છે, અમારી સાથે કોણ ઊભું રહેશે? આજે દેવળિયા ગામના આંગણેથી પ્રતિજ્ઞા સાથે raju karpada કહેતો જાય છે હું તમારી સાથે ઊભો છું. જ્યારે પણ તમને એવું લાગે અરે અદાણી હોય કે અંબાણી હોય, એની માએ જન્મ દીધો હોય, અમે ખેડૂતના પેટે જન્મ્યા છીએ, તમારી તાકાત હોય તો આવજો. અરે તારી પોલીસને પણ કહીએ છીએ કે અમારા ખેતરમાં પ્રવેશ કરતા પહેલા સાત વખત વિચાર કરીને આવજો, બાકી નહીં અંબાણી બચાવે નહીં અદાણી બચાવે. અને રોબોટ બની કામ કરી રહેલા કલેક્ટરોને પણ કહીએ છીએ, ખેડૂતોને જ્યાં સુધી યોગ્ય વળતર નહીં મળે ત્યાં સુધી આ લાઈનનું કામ શાંતિપૂર્વક નહીં થવા દઈએ. તમને લાગતું હોય કેસ કરી નાખો, raju karpada જાહેરમાં વાત કરીને ગયો છે. જેને લાગતું હોય કેસ દાખલ કરી દે, ખેડૂતોને ઉશ્કેર્યા, અમારું વળતર મેળવવા માટે બોલીએ. અને જો તમને એવું લાગતું હોય ખેડૂતોને ઉશ્કેર્યા, દસ વખત ઉશ્કેરવા માટે raju karpada હળવદમાં આવશે.
જેને સારું લાગે એ કરવાની છૂટછાટ છે, કાયદાની બહાર જઈ. હવે જીઆર થયેલો છે કે ત્રીસ ટકા કોરિડોરનું વળતર ચૂકવવું, સાતસો પાસઠ કેવીની લાઈન છે, નીચે સડસઠ મીટરનો પટ્ટો પહોળો ગણવાનો છે, એમાં પણ એમ કે અમે પચીસ ટકા ચૂકવશું. જે એક હજાર ત્રણ રૂપિયાનો ભાવ નક્કી આજથી આઠ વર્ષ પહેલા થયેલો છે, એમાં કઈ વધારવાની તો વાત કરતા નથી, ઉપરથી નવસો ઓગણએંસી રૂપિયા કરવાની વાત કરે છે. મને એ નથી સમજાતું કે આપણા ચૂંટાયેલા ધારાસભ્ય, ચૂંટાયેલા સાંસદ સભ્યો એના મોઢામાં મગ શા માટે ભરી દીધા છે? શું અદાણીથી એટલા બધા બીવે છે? પાવર ગ્રીડથી બીવે છે? શું સચિવોથી બીવે છે? ક્યાંક ને ક્યાંક આ કંપનીના માલિકો છે એ સરકાર પર તો કબજો રાખીને બેઠા છે. આપણે જેને ચૂંટીને મોકલ્યા ને એ ત્યાં પૂંછડી પટપટાવતા પટપટાવતા ખોળામાં બેસી ગયા છે. દુઃખ એ વાતનું છે દોસ્તો, આપણા મત લીધા, આપણા ભાઈઓ કીધા, આપણે કહ્યું કે અમારા પાડોશી ગામનો, અમારા સમાજનો, અમારો ખેડૂત, મત આપો, મત આપી દીધા. આજે ખેડૂત જગતનો બાપ રોડ ઉપર આવી ગયો. ગાંધીનગરની અંદર સૈનિકો રોડ ઉપર આવી ગયા. ઓપરેશન સિંદૂરના નામે અહીંયા વાતો કરવામાં આવે છે. ભાજપના નેતા ઉછળી ઉછળીને બોલે છે. ગઈ પાંચ તારીખથી નિવૃત્ત થયેલા સૈનિકોએ હક અધિકારની યાત્રા કાઢી છે દોસ્તો ગુજરાત, કે રાજુભાઈ અમારે અહીંયા જરૂર છે, ખરેખર અહીંયાથી હેરાનગતિ કંપની. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. મોટી ખેડૂત સંખ્યા ચોટીલામાં ભેગી થવા જઈ રહી હતી. મને તો સાતી ગજગજ ફૂલે છે. જે ખેડૂતો માટે આઠ વર્ષ મેં મારી યુવાનીના ઘસી નાખ્યા, એ ખેડૂતો Raju Karpadaની ભેગા ઊભા છે. કાયમ માટે તમને વિનંતી કરું છું, જ્યાં સુધી આ ખોળિયામાં પ્રાણ રહેશે ત્યાં સુધી ખેડૂતો, ખેત મજૂરો માટે લડીશું, પશુપાલકો માટે લડીશું. બસ એક જ વિનંતી કરવા માટે આવ્યો છું, જ્યારે હાકલ કરું અને જ્યારે અવાજ દઉં કે મને ખેડૂતોની જરૂર છે, એ દિવસે તમારા ભાઈને એકલો ન પડવા દેતા, બાકી ભાજપના મૂળિયા ઉખેડી નાખવાની જવાબદારી અમારી છે. આપ સૌનો ખૂબ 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 હૃદયપૂર્વક આભાર માનું છું. ભારત માતાની જય. બે હાથ ઊંચા કરી, મુઠ્ઠી બંધ કરી, એ જુસ્સા સાથે ભારત માતાની જય બોલો કે અહીંયાથી અવાજ હળવદ થઈ, ગાંધીનગર થઈ દિલ્હી પહોંચવો જોઈએ. બધા સહમત છો? રાણા સાહેબે કહ્યું કે વરસાદી વાતાવરણમાં પણ હળવદ તાલુકામાંથી એક હજાર થી પંદરસો ખેડૂત ચોટીલા આવવા નીકળ્યા. વાત સાચી છે? આ તમારો જે પ્રેમ છે.
હાલ આ વાતને લઈ અને Raju Karpadaએ એવું કહ્યું છે કે આ વાતનું નિરાકરણ લાવવામાં આવે, ખેડૂતોને જો સમસ્યા છે તો તેમનું સાંભળવામાં આવે અને સાંભળ્યા બાદ આ જે પણ મુદ્દો હોય એને લઈ અને કોઈ પણ એક પ્રકારનો નિર્ણય લેવામાં આવે, નહીં તો આગામી સમયમાં આ વાતને લઈ અને ઉગ્ર વિરોધ કરવામાં આવશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.